નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં આજ રોજ તમામ કર્મચારીઓ માટે સીપીઆર ટ્રેનિંગ આપવાનો કાર્યક્રમ યોજાયો. તમામ સ્ટાફ ભાઈઓ અને બહેનોએ તાલીમ મેળવી. દક્ષિણ આફ્રિકામાં નિગ્રો જાતિના લોકોએ સારોદના એક વ્યક્તિને ગોળી મારી હત્યા કરી. ભરૂચ લોકસભા બેઠક માટે સાતમી મેના રોજ થનારી ચૂંટણીમાં મતદાનની ટકાવારી ઊંચી રહે તે માટે વહીવટીતંત્ર તરફથી અનેકવિધ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા. થર્ડ જેન્ડર તરીકે જેમને ઓળખ આપવામાં આવી છે તેવા કિન્નર સમાજે મતદાન જાગૃતિ માટે આગળ આવી મતદાન અવશ્ય કરવા માટે સંકલ્પ લેવડાવ્યા. પાલેજમાં ચોર ટોળકી થઈ સક્રિય, ગઠિયાએ પાંચ હજાર રોકડા અને મોબાઈલ ફોનની ચોરી કરી ફરાર. અંકલેશ્વર નગરપાલિકાની બિલ્ડિંગ નીચે જનરેટર ફિટ કરતી વેળા પાછળના પિલ્લરનો ભાગ ધરાશયી થતા દોડધામ. નગરપાલિકા દ્વારા તાત્કાલિક અસરથી સમારકામની કામગીરી હાથ ધરાઈ. અંકલેશ્વર પાલિકા દ્વારા વેરા વસૂલાત એકત્રીસ માર્ચ રાત્રિ દસ વાગ્યા સુધી ચાલુ રહેશે. સરકારની વેરા ભરપાઈમાં પ્રોત્સાહક સ્કીમ ન અપાતા વેરા વસૂલમાં ચાલુ વર્ષે ઘટાડો થવાની સંભાવના. ગત વર્ષે દસ પોઈન્ટ છત્રીસ કરોડની વસૂલાત થઈ હતી. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં આજરોજ તમામ કર્મચારીઓ માટે સીપીઆરની ટ્રેનિંગ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કચેરીના તમામ સ્ટાફના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આજના સમયમાં કોઈપણ વ્યક્તિને ગમે ત્યારે હાર્ટ એટેક આવતા મોત નીપજવાના અનેક કિસ્સાઓ આપણે સાંભળતા હોય છે, ત્યારે સીપીઆર ટેકનિકની તાલીમ લીધેલ વ્યક્તિ દ્વારા તાત્કાલિક સીપીઆર સારવાર આપવામાં આવે તો દર્દીને બચાવી શકાય છે. ત્યારે હાલમાં જ કલેક્ટર કચેરી અને મામલતદાર કચેરીના કામ કરતા બે કર્મીઓને હાર્ટ એટેક આવતા જ મોત નીપજ્યું હતું, જેથી ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ કચેરીમાં કામ કરતા અથવા કોઈપણ અરજદારને આવી કોઈપણ પ્રકારની ઘટના બને તો તેને સીપીઆર આપીને કઈ રીતે જીવ બચાવી શકાય તે માટેની તાલીમનું આયોજન કરાયું હતું. ભરૂચ કલેક્ટર કચેરીના સભાખંડમાં બરોડા હાર્ટ હોસ્પિટલના તબીબ અને તેમના સ્ટાફે હાજર રહીને તમામ કચેરીના સ્ટાફને સીપીઆર કઈ રીતે અપાય તેની ટ્રેનિંગ આપવામાં આવી હતી, જેમાં આરડીસી એન આર ઢંધલ અને મોટી સંખ્યામાં કચેરીના ભાઈઓ અને બહેનો હાજર રહ્યા હતા.
વળવા જોઈએ નહીં, સીધા ને સીધા રહેવા જોઈએ. આ સ્ટ્રેટ તમારું રહેવું જોઈએ. એનું શું કારણ છે? એક સિમ્પલ લોજિક છે. હું આમ કરીને સીપીઆર આપું છું, આ હાથ મૂક્યો મેં અને હાથ, તો હું આ રીતે સીપીઆર આપીશ, મારો અપર બોડી તો યુઝ થવાનું જ નથી, મારો ખાલી અહીંથી અહીં આટલો જ ભાગ યુઝ થશે. તો મને કેટલું સ્ટ્રેન્થ મળશે, મારે કેટલું જોર થશે? ખાલી આટલું જ. ઉપરની બોડી જે છે એ તો મારે યુઝ થશે નહીં, તો હું જેટલો વહેલો થાકી જઈશ એટલું ઓછું સીપીઆર અપાશે. એના કરતાં અગર હું આ હાથ મૂકી અને આખો અપર બોડી યુઝ કરું છું, આ મારો આખો અપર બોડી યુઝ થાય છે, તો હું પ્રોપર સીપીઆર આપી શકીશ. મારા હાથ ત્યાંથી વળતા નથી. આ મારું આખું અપર બોડી હું યુઝ કરું છું. એટલે જ્યારે તમે ઘૂંટણ પર હોવ અને તમે આખો ઓકે, એટલે એ તમને પોઝિશન ખબર પડી ગઈ, થોડી ડાબી બાજુ. ઓકે, જો અગર મેલ છે, પુરુષ છે, તો પુરુષમાં જે આ છાતીનો પાર્ટ છે, છાતીના પાર્ટના પેરેલલમાં જ, એની જસ્ટ બાજુમાં જ, ઓલમોસ્ટ બે ત્રણ સેન્ટીમીટર બાજુમાં જ હાથ મૂકીને સીપીઆર આપવાનો ચાલુ કરવાનો, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, સીપીઆર આપતી વખતે તમારે હંમેશા પેશન્ટને લેફ્ટ સાઈડ રહો તો સારું રહેશે. કેમ? એક લોજિક જ છે. હૃદય થોડી ડાબી બાજુ છે તો હું ડાબી બાજુ ઊભો રહીશ તો મને આરામથી પહોંચવા મળશે. હું પેલી બાજુથી આપું તો મારે થોડું વધારે આ બાજુ આવવું.
દક્ષિણ આફ્રિકામાં નિગ્રો જાતિના લોકોએ સારોદના એક વ્યક્તિને ગોળી મારી હત્યા કરી હતી. જંબુસર તાલુકાના સારોદ ગામના સાહિલ અબ્દુલ અઝીઝ મુનશી દક્ષિણ આફ્રિકામાં રોજગારી મેળવવા માટે સ્થાયી થયા હતા, પરંતુ આફ્રિકાના દેશોમાં ઘણીવાર ભારતીયોને યેનકેન પ્રકારે મૃત્યુના શરણે જવું પડે છે. સારોદ ગામના સાહિદ અબ્દુલ અઝીઝ મુનશી નોકરીએથી છૂટીને પરત પોતાના નિવાસસ્થાને ગાડીમાં જઈ રહ્યા હતા, ત્યારે નિગ્રો જાતિના લોકોએ લૂંટવા માટે તેમને રોકવાનો પ્રયાસ કર્યો અને તેમને ગોળી મારી શરીરના ભાગે ઈજાઓ પહોંચાડી. તેમ છતાં તેમણે હિંમત રાખીને ગાડી ચલાવી, પરંતુ તેમનો પીછો કરી દૂર જઈને તેમની ગાડી ઉપર છ થી સાત ગોળીઓ મારી દેતા સાહિલભાઈને ગોળી વાગતા તેમનું કરુણ મોત થયું હતું. બનાવની જાણ જંબુસર તાલુકામાં સારોદ ગામે વાયુવેગે ફેલાતા લોકોમાં શોકની લાગણી જન્મી હતી. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે ભરૂચ જિલ્લાના ઘણા યુવાનો વર્ષોથી રોજગારી મેળવવા માટે દક્ષિણ આફ્રિકાના દેશોમાં જાય છે, પરંતુ ત્યાં તેમને નિગ્રો જાતિના લોકો લૂંટના ઈરાદે આવે છે અને ભારતીયોને નિશાન બનાવી મૃત્યુના શરણે લઈ જાય છે, જેના કારણે પરિવાર પર આફત આવી પડે છે. અત્રે ઉલ્લેખનીય છે કે સાહિલભાઈ મુનશી રોજાની હાલતમાં હતા અને તેમના પરિવારમાં સાત વર્ષની દીકરી અને ત્રણ વર્ષનો દીકરો છે.
જય માતાજી.
જય માતાજી. ભૂલા પડ્યા કે શું? આ ઘરમાં તો કોઈ પ્રસંગ નથી.
ઘરમાં નહીં, આ ભારત દેશનો પ્રસંગ છે, લોકશાહીનો પ્રસંગ છે. અમે તમારી પાસે પૈસા માંગવા નહીં, પણ એક વચન માંગવા આવ્યા છીએ. તમે અમને વચન આપો કે હું મારો કિંમતી ને પવિત્ર વોટ જરૂર આપીશ.
ચોક્કસ, હું આપને વચન આપું છું કે હું જરૂર વોટ આપીશ. તમે પણ તમારો Vote આપો.
તમે પણ તમારો વોટ આપો.
Vote for sure.
Bharuch શહેરના વેજલપુર ખાતે આવેલ કોકિલા કુંવરના અખાડે કોકિલા માસી અને દીપા માસીના માર્ગદર્શન હેઠળ કિન્નર સમાજની સોશિયલ મીડિયામાં એક રીલ બનાવી છે, જેમાં લોકોને મતદાન કરવાની અપીલ કરવામાં આવી છે. બીજી તરફ નવજાત શિશુના જન્મ તથા અન્ય સારા પ્રસંગોએ લોકોને ઘરે જતી વેળા પણ કિન્નર સમાજ લોકોને મતદાન જાગૃતિનો સંદેશો આપી રહ્યા છે. ભરૂચ લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો સાત વિધાનસભા મળીને સત્તર પોઈન્ટ તેર લાખ મતદારો નોંધાયા છે, જેમાંથી ત્યાસી મતદાર થર્ડ જેન્ડરના છે. બે હજાર ઓગણીસમાં થયેલી ચૂંટણીમાં મતદાનની ટકાવારી સરેરાશ તોતેર ટકા રહી હતી. પાંચ વર્ષ બાદ ફરી આવેલી ચૂંટણીમાં મતદાનની ટકાવારી વધે તે માટે સ્વીપ અંતર્ગત જનજાગૃતિ માટેના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ રીલ્સ બનાવવા માટે ગુજરાતી ફિલ્મ અને રંગમંચના લોકપ્રિય કલાકાર વૈભવ બિનીવાલાએ તમામ વર્ગને સાથે રાખી આખા કોન્સેપ્ટની રીલ બનાવી છે. આ અંગે તેમણે વધુ માહિતી આપી હતી.
બધા વર્ગનો સમાવેશ થાય અને વોટર અવેરનેસ થાય અને એકચ્યુઅલ રેશિયો થોડો વધે, ભરૂચ જિલ્લાનો વોટિંગ રેશિયો, એવો પ્રયત્ન કરવો. તો એમાંથી એક વિચાર આવ્યો કે બધા વર્ગની જો વાત કરવી હોય તો એક જે ત્રીજો વર્ગ છે, ટ્રાન્સજેન્ડર આપણે જેને કહીએ છીએ અથવા આપણે માસીબા તરીકે જેને ઓળખીએ છીએ, એમના ઉપર કંઈક એવું લઈએ અને એ લોકો અપીલ કરે વોટ માટેની, તો વધારે લોકો સુધી એ અપીલ પણ સરસ રીતે પહોંચે અને એક એ પણ લોકોને ખ્યાલ આવે કે વોટિંગ એ બધાનો સરખો અધિકાર છે, એમાં તમામ વર્ગનો, તમામ લોકોનો સમાવેશ થાય છે. તો આ એક કોન્સેપ્ટ હતો ને એ રીતે આ વાત આખી ડેવલપ કરી ને લોકોને પણ એ ગમી રહી છે, લોકો એને જોઈ રહ્યા છે અને વાત એ જ આશય છે આપણો કે વધારે લોકો સુધી પહોંચે અને વધારે લોકો વોટિંગ કરે.
સર, એક આ ઇલેક્શન એક આપણો પર્વ છે, તો એ પર્વને કઈ રીતે, આ કોન્સેપ્ટ તમે કઈ રીતે એને અપ્લાય કર્યો?
બિલકુલ, આ વખતે આ વખતે ઇલેક્શનનું જે કેપ્શન કહો કે એ ટેગલાઇન કહો, એ પણ એવું છે કે ચૂંટણી એ પર્વ છે. તો આમાં પણ અમે એ વસ્તુનો સમાવેશ એટલે કર્યો છે કે જનરલી આપણે ત્યાં કોઈ પ્રસંગ હોય છે ત્યારે આ લોકો આપણે ત્યાં આવતા હોય છે, તો આ ચૂંટણી જે છે એ ઘરનો પ્રસંગ નહીં, આખા દેશનો પ્રસંગ છે, લોકશાહીનો પ્રસંગ છે. એ કોન્સેપ્ટ થોડોક અમે ડેવલપ કર્યો છે આમાં.
જ્યારે ભરૂચના જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ પણ આ પર્વને ઉત્સવની જેમ ઉજવવા માટે લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે થર્ડ જેન્ડરથી લઈને દિવ્યાંગ લોકો પણ લોકોને મતદાન જાગૃતિ લાવવા અપીલ કરી રહ્યા છે.
આપ જાણો છો તેમ લોકસભા સામાન્ય ચૂંટણીઓ બે હજાર ચોવીસની કાર્યવાહી શરૂ થઈ ચૂકી છે અને લોકો વધારેમાં વધારે મતદાન કરે તેવો જિલ્લા વહીવટીતંત્ર તરફથી, ઇલેક્શન ટીમ તરફથી ખૂબ અમારો પ્રયત્ન રહેલો છે અને અમારી સાથે વોલેન્ટરીલી પણ બધા જોડાઈ રહ્યા છે. આપને જણાવું, અઢારમી લોકસભાનું આ ઇલેક્શન છે અને અઢારનો આંકડો ચૂંટણી માટે પણ એક મહત્ત્વનો છે કે અઢાર વર્ષે એલિજિબલ થાય વોટર્સ, અને અઢાર વર્ષને આપણે એક સોસાયટીમાં પણ બહુ મહત્ત્વના માનીએ છીએ કે અઢાર વર્ષે આપણે પુખ્ત થઈએ છીએ. તો અઢારના આ ઇલેક્શનને આપણે ખૂબ સારા ઉત્સવની જેમ ઉજવીએ, એમાં અમને થર્ડ જેન્ડરથી લઈ અને એક તમામ સેક્શન ઓફ સોસાયટી તરફથી અમને ખૂબ અત્યારે સપોર્ટ મળી રહ્યો છે અને ખૂબ અમને આ વોટિંગના પર્વને આગળ વધારવાનું અને લોકોને વોટ કરવા અપીલ કરવાનું કામ થઈ રહ્યું છે. આપ હમણાં જ જોયું કે થર્ડ જેન્ડર્સ પોતે એક ગ્રુપ તરીકે એમને પ્રયત્ન કરી રહ્યા છે. થોડા સમયથી દિવ્યાંગજન પણ એ બાબતમાં જોડાયા છે અમારી સાથે, અને અમે સમાજના આવા અલગ અલગ સેક્શન, અમે યુવાનોની પણ ટીમ બનાવવા માંગીએ છીએ. અને આપણા જિલ્લામાં આ અઢારમી લોકસભાનું પર્વ છે, ખૂબ સારું આ ચૂંટણીનું, અઢારમી લોકસભાની ચૂંટણીનું જે પર્વ છે ખૂબ સારી રીતે ઉજવાય એવો એક પ્રયત્ન થઈ રહ્યો છે. અમે મીડિયાની ટીમનો પણ અમે અપીલ કરીએ છીએ કે ચાલો આપણા જિલ્લામાં એવું એક એક મેજર એરિયા નક્કી કરી કે જે મેક્સિમમ મતદાન આપણે કરીશું. આપણે આખા જિલ્લાને અંદર તમામ મતદારો સુધી જઈએ, એમને અપીલ કરીએ અને એક સારા મતદાનના ફિગર સુધી જઈએ. Thank you.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું બોલું દીપા કુંવર નાયક, કોકિલા કુંવર, માસીઓના અખાડામાંથી બોલું છું. હું આપણા જે આગળ ચૂંટણીનું પર્વ આવી રહ્યું છે, એ આપણા ખાલી પર્વ નથી, તો એ એક આપણા દેશનો મહોત્સવ છે અને આપણા બધાને એ ભેગા થઈને એ મનાવવાનો છે. તો એ કેવી રીતે મનાવવાનું? જેમ કે આપણો જે વોટ હોય એ બહુ કિંમતી હોય છે, એ આપણે બધાને આપવાનું છે. હું આપીશ ને તમે આપજો, ને એવા વ્યક્તિને આપજો કે જે આપણા દેશની પ્રગતિ કરે, એવા વ્યક્તિને આપજો. એવી મારી અમારા કિન્નર સમાજ તરફથી બધા તમને બધાને એવી વિનંતી છે, નમ્ર વિનંતી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તમે હાલની અંદર જે મતદાન કરવાની વાત કરો છો, તો તમે કેવી રીતે લોકોને પ્રોત્સાહિત કરવા માંગો છો?
અમે ઘરે ઘરે જઈને લોકોને સમજાવીશું, એમને સમજાવીશું કે તમે વોટ, અમે વોટ આપીશું, તમે વોટ આપજો. આ આપણો એક મહોત્સવ છે, આ ચૂંટણી નથી, આ તો મહોત્સવ છે, આપણે બધાને મનાવવાનું છે. એમાં બધાનો સહભાગ જોઈએ તો જ આ મહોત્સવ થાય. એવી રીતે બધાને સમજાવીએ અમે.
પાલેજમાં ચોર ટોળકી સક્રિય થઈ હતી. ગઠિયાએ પાંચ હજાર રોકડા અને મોબાઈલ ફોનની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. ભરૂચના પાલેજ ખાતે ભટ્ટ બજારમાં આવેલ એક મેડિકલ સ્ટોર પર એક વ્યક્તિએ પોતાનું પાકીટ કાઉન્ટર ઉપર મૂકીને બહાર કામ અર્થે ગયા હતા. તે દરમિયાન એક ગઠિયો પોતાના હાથમાં પેપર લઈ આવી દુકાનદારને ચકમો આપી પાકીટ લઈ ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ વ્યક્તિએ ફરી મેડિકલ પાસે આવ્યો અને પાકીટ બાબતે પૂછતા પાકીટ જે તે સ્થળે મૂક્યું હતું તે સ્થળે ન દેખાતા વ્યક્તિ અને દુકાનદાર પણ ચોંકી જવા પામ્યા હતા. આ સમગ્ર ઘટના બાદ દુકાનદારે પાકીટ અર્થે પોતાના દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરા ચેક કરતા સમગ્ર ઘટના સામે આવી હતી, જેમાં એક ગઠિયો પોતાના હાથમાં પેપર લઈ કાઉન્ટર નજીક મૂકેલા પાકીટ નજીક આવી દુકાનદારની વ્યસ્તતાનો લાભ ઉઠાવી પાકીટને સરકાવી જતા જોવા મળ્યો હતો. આ સમગ્ર ઘટનામાં વ્યક્તિના પાકીટમાં રહેલા પાંચ હજાર રૂપિયા રોકડા અને એક મોબાઈલ ગુમાવ્યા હતા. સમગ્ર ચોરીની ઘટના અંગે પોલીસ ફરિયાદની કોઈ માહિતી સાંપડી નથી. ઉલ્લેખનીય છે કે આવો જ બનાવ થોડા સમય અગાઉ ભરૂચના સ્ટેશન વિસ્તારમાં આવેલ ફેલિસિટા હોટલમાં પણ બનવા પામ્યો હતો, જેમાં હોટલમાં ભીડનો લાભ ઉઠાવી કેશ કાઉન્ટર પર આજ પ્રમાણે પેપરની આડ રાખી એક મોબાઈલ ફોનની ચોરી કરી ગઠિયો ફરાર થઈ ગયો હતો. અંકલેશ્વર નગરપાલિકાની બિલ્ડિંગ નીચે જનરેટર ફિટ કરતી વેળા પાછળના પિલ્લરનો ભાગ ધરાશયી થતા દોડધામ મચી જવા પામી હતી. જોકે નગરપાલિકા દ્વારા તાત્કાલિક અસરથી સમારકામની કામગીરી હાથ ધરાઈ છે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરમાં જર્જરિત ઇમારતોને ઉતારી લેવા માલિકોને નોટિસ ફટકારવામાં આવી છે, પરંતુ ખુદ નગર સેવા સદનની ઇમારત જ જર્જરિત હોવાનું બહાર આવ્યું છે. અંકલેશ્વર નગરપાલિકાની બિલ્ડિંગ નીચે જનરેટર ફિટ કરતી વેળા પાછળના પિલ્લરનો કેટલોક ભાગ ધરાશયી થઈ ગયો હતો અને પ્લાસ્ટરના પોપડા પણ પડ્યા હતા. ખુદ પાલિકાનું બિલ્ડિંગ જ જર્જરિત હોવાનું સામે આવ્યું ત્યારે પાલિકા તંત્ર જર્જરિત ઇમારત મુદ્દે કોને નોટિસ બજાવશે તેવા સવાલો ઉઠ્યા છે. આ ઘટનાને પગલે સ્થાનિક વેપારીઓ અને નાગરિકોમાં દોડધામ મચી જવા પામી હતી. જોકે નગરપાલિકા દ્વારા તાત્કાલિક અસરથી સમારકામની કામગીરી હાથ ધરાઈ છે. અંકલેશ્વર પાલિકા દ્વારા વેરા વસૂલાત એકત્રીસ માર્ચ રાત્રિના દસ વાગ્યા સુધી ચાલુ રહેશે. સરકારની વેરા ભરપાઈમાં પ્રોત્સાહન સ્કીમ ન અપાતા વેરા વસૂલમાં ચાલુ વર્ષે ઘટાડો થવાની સંભાવના વ્યક્ત કરાઈ રહી છે.
પાલિકા દ્વારા નવ પોઈન્ટ છત્રીસ કરોડની વેરા વસૂલાત સામે હજુ સુધી સાત કરોડ રૂપિયાની વેરા વસૂલાત કરાઈ છે. ગત નાણાકીય વર્ષે દસ પોઈન્ટ છત્રીસ કરોડની વસૂલાત સામે નવ પોઈન્ટ ઝીરો છ કરોડની વસૂલાત થઈ હતી, જે પાછળ રાજ્ય સરકારે આઝાદી કા અમૃત મહોત્સવ પ્રોત્સાહક વળતર યોજનાના અંતર્ગત દંડ માફીની જાહેરાત કરી હતી. અંકલેશ્વર નગરપાલિકાના નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં કુલ પાંત્રીસ હજારથી વધુ મિલકત ધારકો પાસેથી નવ પોઈન્ટ છત્રીસ કરોડ રૂપિયા વેરા વસૂલાત પેટે માંગણું મિલકત ધારકો પાસે હતું. પાલિકા વિસ્તારમાં અગિયાર હજારથી વધુ કોમર્શિયલ અને ચોવીસ હજારથી વધુ ઘરો આવેલા છે, જેમાં હાલ સિત્તેર ટકા મિલકત ધારકોએ વેરો ભરપાઈ કરી દેતા સાત કરોડ રૂપિયાની વસૂલાત થઈ ગઈ છે. પાલિકાનું કડક વલણ છતાં વેરો ભરપાઈ કરવામાં મિલકત ધારકોએ નીરસતા દાખવી છે. ગત નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં પાલિકાએ દસ પોઈન્ટ છત્રીસ કરોડ રૂપિયાના કુલ વેરા વસૂલાત સામે પાલિકા ઇતિહાસમાં સૌથી વધુ નવ પોઈન્ટ ઝીરો છ લાખની વસૂલાત કરી હતી, જે પાછળ રાજ્ય સરકારે આઝાદી કે અમૃત મહોત્સવ પ્રોત્સાહક વળતર યોજના ઝીરો પોઈન્ટ બે અંતર્ગત દંડ માફીની જાહેરાત કરી હતી. ચાલુ વર્ષે સરકાર દ્વારા આવી કોઈ યોજના લાગુ પાડી ન હતી, જેને લઈ અમુક મિલકત ધારકો દ્વારા યોજનાનો લાભ લેવા અંતિમ તબક્કા સુધી વેરો ભરપાઈ કરી નથી રહ્યા હોવાનું એક કારણ સામે આવી રહ્યું છે. હાલ આચારસંહિતા લોકસભાની ચૂંટણીને લઈને લાગુ પડી છે, જેને લઈ કોઈ યોજના પણ લાગુ કરી શકાય તેમ નથી. ત્યારે બાકી પડતો વેરો ભરપાઈ કરવા માટે અંતિમ તક રૂપે રવિવારના રાત્રિના દસ વાગ્યા સુધી કચેરી ચાલુ રાખી વેરો વસૂલાત કરવામાં આવશે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે જીતાલી ફાટક પાસે દારૂ લઈ જતા સારંગપુરના બુટલેગરને ઝડપી પાડ્યો હતો. પોલીસે દારૂની એકસો છાસઠ બોટલ મળી સત્યાવીસ હજાર સો રૂપિયાનો દારૂ, મોબાઈલ અને રિક્ષા મળી એક લાખ બત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સારંગપુરના કુખ્યાત બુટલેગર સહિત બે ઇસમની ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી હતી. Ankleshwar G I D C P I B N Sagar તેમના સ્ટાફના સભ્યો સાથે પ્રોહિબિશન જુગારની ડ્રાઈવ અંતર્ગત અંકલેશ્વર રાજપીપળા રોડ પર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ માહિતીના આધારે જીતાલી ફાટક નજીક વોચ ગોઠવી હતી, જ્યાં માહિતીના આધારે રિક્ષા આવતા પોલીસે કોર્ડન કરી તેને અટકાવી હતી અને રિક્ષામાં સર્ચ કરતા અંદરથી ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ અને પાઉચનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સારંગપુરના દિલીપ સોમા વસાવા અને મનીષ ઉર્ફે મલો કાલિદાસ વસાવાની ધરપકડ કરી હતી. તેમજ રિક્ષામાં રહેલ દારૂની એકસો છાસઠ બોટલ મળી સત્યાવીસ હજાર સો તેમજ એક મોબાઈલ કિંમત રૂપિયા પાંચ હજાર અને રિક્ષાની કિંમત રૂપિયા એક લાખ મળી એક લાખ બત્રીસ હજાર સો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ બંને વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ પૂછપરછ આરંભી હતી. અંકલેશ્વરમાં કડકિયા છાસઠ કેવી સબસ્ટેશન ખાતે જેટકો દ્વારા ઇમરજન્સી શટડાઉન લેવાયું છે. સવારે સાતથી સવારે નવ સુધી વીજ કાપ રહેશે. ઇમરજન્સી મેન્ટેનન્સ કરવા વીજ નિગમના જેટકો દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. અંકલેશ્વરમાં રવિવારના રોજ જેટકો દ્વારા કડકિયા સબસ્ટેશન છાસઠ કેવી લાઇન ઇમરજન્સી મેન્ટેનન્સનું કામ કરવાનું હોવાથી શટડાઉન લેવામાં આવ્યું છે. સવારે સાતથી નવ વાગ્યા દરમિયાન આ શટડાઉન લેવાયું છે. આ મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ થયેથી કોઈપણ જાતની જાણ કર્યા વગર વીજ પુરવઠો ચાલુ કરી દેવામાં આવશે. આ વચ્ચે અંકલેશ્વર શહેરમાં પિરામણ નાકા, ગોયા બજાર, મુલ્લાવાડ, ચૌટા બજાર, સુરતી ભાગોળ, ગુજરાત ગેસ ઓફિસ વિસ્તાર, ચૌટાનાકાથી હાંસોટ રોડ તરફની સોસાયટી વિસ્તારમાં તેમજ પીરામણ ગામમાં સવારે સાતથી નવ વાગ્યા સુધી વીજ પુરવઠો બંધ રહેશે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં આજ રોજ તમામ કર્મચારીઓ માટે સીપીઆર ટ્રેનિંગ આપવાનો કાર્યક્રમ યોજાયો. તમામ સ્ટાફ ભાઈઓ અને બહેનોએ તાલીમ મેળવી. દક્ષિણ આફ્રિકામાં નિગ્રો જાતિના લોકોએ સારોદના એક વ્યક્તિને ગોળી મારી હત્યા કરી. ભરૂચ લોકસભા બેઠક માટે સાતમી મેના રોજ થનારી ચૂંટણીમાં મતદાનની ટકાવારી ઊંચી રહે તે માટે વહીવટીતંત્ર તરફથી અનેકવિધ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા. થર્ડ જેન્ડર તરીકે જેમને ઓળખ આપવામાં આવી છે તેવા કિન્નર સમાજે મતદાન જાગૃતિ માટે આગળ આવી મતદાન અવશ્ય કરવા માટે સંકલ્પ લેવડાવ્યા. પાલેજમાં ચોર ટોળકી થઈ સક્રિય, ગઠિયાએ પાંચ હજાર રોકડા અને મોબાઈલ ફોનની ચોરી કરી ફરાર. અંકલેશ્વર નગરપાલિકાની બિલ્ડિંગ નીચે જનરેટર ફિટ કરતી વેળા પાછળના પિલ્લરનો ભાગ ધરાશયી થતા દોડધામ. નગરપાલિકા દ્વારા તાત્કાલિક અસરથી સમારકામની કામગીરી હાથ ધરાઈ. અંકલેશ્વર પાલિકા દ્વારા વેરા વસૂલાત એકત્રીસ માર્ચ રાત્રિ દસ વાગ્યા સુધી ચાલુ રહેશે. સરકારની વેરા ભરપાઈમાં પ્રોત્સાહક સ્કીમ ન અપાતા વેરા વસૂલમાં ચાલુ વર્ષે ઘટાડો થવાની સંભાવના. ગત વર્ષે દસ પોઈન્ટ છત્રીસ કરોડની વસૂલાત થઈ હતી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.